હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે કેરીનો રસ બનાવીશું. પાંચસો કેરી લીધી છે. પછી એને ધોઈ લેવાની છે બરાબર. બેથી ત્રણ મિનિટ પાણીમાં રવા દેવાની છે એટલે સરસ થઈ જશે. હવે ધોઈને બહાર એક ટોપામાં કાઢી લેવાની છે. હવે છોલી લઈશું. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને નવા નવા વાનગીના વીડિયો ગુજરાતી ચેનલ ઉપર મળી રહેશે. હવે આવી જ રીતે બધી જ કેરીને છોલી લેવાની છે. હવે એના નાના નાના પીસીસ પાડીશું. મારો વીડિયો પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે મિક્સરમાં પીલી લેવાનું છે. મિક્સર જારમાં આવી જ રીતે પીસ એડ કરી દેવાના છે અને દૂધ રેડીશું આપણે. પછી આપણે બીજી કેરી લઈ લઈશું. ગરી હોય એ પ્રમાણે તમારે ખાંડ એડ કરવાની છે અને કેસર કેરી છે એટલે બહુ ખાટી નથી આવતી, એટલે ખાંડ ઓછી જશે. હવે થોડું દૂધ એડ કરી દઈશું અને થોડી ખાંડ એડ કરી દઈશું. હવે પીલી લઈશું, થોડો કલર એડ કરીશું.
હવે પીલાઈ ગઈ છે. હવે એક તપેલીમાં કાઢી લઈશું. હવે એક નવા વીડિયો સાથે મળીશું અને વીડિયો પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે સરસ રીતે રસ રેડી થઈ ગયો છે. એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.